બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. રુદિયે જો વાલો વસીને રહયો, અંગમાં આનંદ ઘણો, પ્રેમના તો રંગ તણો, હૈયડલે હરખ થયો, રુદિયે જો વાલો વસીને રહ્યો. મહામંત્ર મર્મ જાણો, વારે વારે એ વર માણો, કોઈ કોઈ પ્રેમ રસ પિયો, રુદિયે જો વાલો વસીને રહ્યો. ગંગદાસ લે લાગી, શ્રી ગોપેન્દ્રજી સદા સુહાગી. ગંગદાસ લે લાગી, શ્રી ગોપેન્દ્રજી સદા સુહાગી. તનડાનો તાપ ગયો, આ તનડાનો તાપ ગયો, રુદિયે જો વાલો વસીને રહ્યો, વસીને રહ્યો, રુદિયે જો વાલો વસીને રહ્યો, રુદિયે જો વાલો વસીને રહ્યો, રુદિયે જો વાલો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.